DNTV, a leading local news channel of Vadodara.
Savarkundla શહેરમાં સ્વર્ગસ્થ ચંપકલાલ ખેતાણીની પુણ્યતિથિ નિમિત્તે સાવરકુંડલાના જરૂરિયાતમંદ પરિવારોને ખાદ્ય સામગ્રીની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા ખાતે મહાકાળી ચોક ખાતે આવેલ શોપિંગ કોમ્પ્લેક્સમાં સ્વર્ગસ્થ ચંપકલાલ છગનભાઈ ખેતાણીની પુણ્યતિથિ નિમિત્તે સાવરકુંડલા શહેરના ગણમાન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખેતાણી પરિવાર દ્વારા ચાલતા ચાર છાશ કેન્દ્રના 1700 જેટલા લાભાર્થીઓને ખાદ્ય ચીજ વસ્તુઓની કીટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના superintendent doctor Prakashbhai Kataria, doctor Ankur Patel, doctor Hemal Chotaliya, Vidulaben Suchak, મહેન્દ્રભાઈ કુકડિયા, સાવરકુંડલાના પત્રકાર પ્રદીપભાઈ દોશી, બિપિનભાઈ ગાંધી, યોગેશ ઉનડકટ તથા દીપકભાઈ પાંધી ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવારની સેવાકીય પ્રવૃત્તિઓનું આ શહેરમાં નોંધનીય પ્રદાન છે. આ ખેતાણી પરિવાર દ્વારા સાવરકુંડલાના 1700 જેટલા પરિવારોને વિના મૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે. અહીં સાવરકુંડલા ખાતે ખેતાણી પરિવારની સૂચના મુજબ આ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. ખેતાણી પરિવાર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવો પર વર્ષમાં ચાર વખત આ પરિવાર દ્વારા ચાલતા છાશ કેન્દ્રના લાભાર્થીઓને આવી કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
આજરોજ સાવરકુંડલા મુકામે શ્રી ચંપકલાલ છગનલાલ ખેતાણી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે ખેતાણી પરિવાર તરફથી એક અનાજની કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેમાં સાવરકુંડલા તથા આજુબાજુની પ્રજાને ખૂબ સારો લાભ મળ્યો છે. આ અનાજની કીટમાં ખજૂર, ખાંડ, ચોખા અને અલગ અલગ પ્રકારના અનાજ એકસાથે કીટ લાભાર્થીઓને આપવામાં આવી. આ પરિવાર છેલ્લા 6 વર્ષથી આવા કાર્યો કરતા રહે છે. દર વર્ષે 4 વખત આવો રાઉન્ડ હોય છે. તો આ પરિવાર, ખેતાણી પરિવારને પ્રભુ ખૂબ લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એવી ભગવાન શ્રી મહાવીર ભગવાનને પ્રાર્થના. આભાર.